ધ્રાંગધ્રા પંથકમાં ચાલતા ગેરકાયદેસર રેતીના ખનન સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ભરાડા ગામે ચાલતા રેતી વોશના પ્લાન્ટ અને ખુલ્લેઆમ શહેરી વિસ્તારોમાં રેતી ચોરી કરી દોડતા વાહનોનો વિડીયો વાયરલ થયો. આ ગેરકાયદેસર ખનન તથા વોશ પ્લાન્ટ પર તંત્રના અધિકારીઓ કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે. છેલ્લા કેટલાક સમયથી ચાલતા રેતી વોશના પ્લાન્ટ સામે તંત્રની ભૂમિકા શંકાસ્પદ છે. ભરાડા ગામે ચાલતા ખુલ્લેઆમ રેતી ચોરી તથા વોશ પ્લાન્ટ સામે તંત્ર પાસે કાર્યવાહીની અપેક્ષા કરવામાં આવી છે. ભરાડા ગામે ચાલતા રેતી વોશના પ્લાન્ટ અને ખુલ્લેઆમ શહેરી વિસ્તારોમાં રેતી ચોરી કરી દોડતા વાહનોનો વિડીયો વાયરલ થયો છે. સોશિયલ મીડિયામાં રેતીનું ખનન અને ગેરકાયદેસર રેતી વહનનો વિડીયો વાયરલ થયો છે. શું તંત્ર ગેરકાયદેસર રીતે રેતી ચોરીની વાતથી અજાણ છે કે પછી તંત્ર દ્વારા કાર્યવાહીમાં રસ નહીં હોવાનો કટાક્ષ? વર્ષોથી ચાલતા રેતીના ગેરકાયદેસર ખનન સામે કાર્યવાહી ક્યારે તેવા પણ સવાલ ઉઠ્યા છે. માથાભારે ઈસમો દ્વારા ભરાડા ગામે થતા ગેરકાયદેસર રેતી ચોરીના બનાવમાં તંત્રની ભૂમિકા પર પણ અનેક સવાલ ઉઠવા પામ્યા છે. આ ગેરકાયદેસર ખનન તથા વોશ પ્લાન્ટ પર તંત્રના અધિકારીઓ કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. Bureau report, Janadesh news, Surendranagar.